વૈશાખ માસ મહાત્મ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને. આજે રસપાન કરો વૈશાખ માસ મહાત્મ્યની કથા અધ્યાય 4નો. શ્રી પરાશરજી બોલ્યા, તેમની આવી ચેષ્ટા જોઈને દૈત્યોએ દૈત્યરાજ હિરણ્યકશિપુથી ડરીને તેને પૂરી વાત કહી સંભળાવી અને તેણે પણ તુરંત જ પોતાના રસોઈયાઓને બોલાવીને કહ્યું, અરે સદગુણ, મારો આ દુષ્ટ અને દુર્મતિ પુત્ર બીજાઓને પણ કુમાર્ગનો ઉપદેશ આપે છે, તેથી તમે તુરંત જ તેને મારી નાખો. તમે તે જાણે નહીં એ રીતે બધા જ ખાદ્ય પદાર્થોમાં હળાહળ વિષ મેળવીને આપો અને કોઈ પ્રકારનો વિચાર કર્યા વિના તે પાપીને હણી નાખો. શ્રી પરાશરજી બોલ્યા, ત્યારે તે રસોઈયાઓએ મહાત્મા પ્રહલાદને જેવી જ તેના પિતાએ આજ્ઞા આપી હતી તે જ પ્રમાણે વિષ આપી દીધું. હે મૈત્રેય, ત્યારે તે ઘોર હળાહળ વિષને ભગવાનના નામોચ્ચારથી અભિમંત્રિત કરીને ભોજન સાથે ખાઈ ગયા તથા ભગવાનના નામના પ્રભાવથી નિસ્તેજ થયેલા તે વિષને ખાઈને તે કોઈ પણ વિકાર વિના પચાવીને સ્વસ્થ ચિત્ત સ્થિતિમાં જ રહ્યા. તે ભારે વિષને પચેલું જોઈને રસોઈયાઓએ ભયભીત થઈને હિરણ્યકશિપુની પાસે જઈને કહ્યું, હે દૈત્યરાજ, અમે તમારી આજ્ઞાથી અત્યંત કાતિલ વિષ આપ્યું હતું, તો પણ તમારા પુત્ર પ્રહલાદે તેને ભોજન સાથે પચાવી લીધું. ત્યારે હિરણ્યકશિપુ બોલ્યો, હે પુરોહિતો, જલ્દી કરો, જલ્દી કરો, તેને નષ્ટ કરવા માટે હવે કૃત્ય ઉત્પન્ન કરો, હવે મોડું ન કરો. શ્રી પરાશરજી બોલ્યા, ત્યારે પુરોહિતોએ અતિ વિનીત પ્રહલાદને તેની પાસે જઈને શાંતિપૂર્વક કહ્યું, હે આયુષ્માન, તમે ત્રિલોક પ્રસિદ્ધ બ્રહ્માજીના કુળમાં ઉત્પન્ન થયા છો અને દૈત્યરાજ હિરણ્યકશિપુના પુત્ર છો. તમને દેવતાઓ, અનંત તથા બીજા કોઈનાથી શું પ્રયોજન છે? તમારા પિતા તમારા તથા ત્રણેય લોકોના આશ્રય છે અને તમે પણ એવા જ થશો. તેથી તમે આ વિપક્ષની વિષ્ણુની સ્તુતિ કરવાનું બંધ કરી દો. તમારા પિતા બધી રીતે પ્રશંસનીય છે અને તેઓ જ સમસ્ત ગુરુઓમાં પણ પરમ ગુરુ છે. ત્યારે પ્રહલાદજી બોલ્યા, હે મહાભાગ્યશાળીઓ, આ બરાબર છે. આ સંપૂર્ણ ત્રિલોકીમાં ભગવાન મરીચીનું જ આ મહાન કુળ ખરેખર પ્રશંસનીય છે, એમાં કશું જ વિપરીત કહી શકાય તેમ નથી. અને મારા પિતા પણ સંપૂર્ણ સંસારમાં બહુ મોટા પરાક્રમી છે એ પણ હું જાણું છું. આ વાત પણ તદ્દન સાચી છે, ખોટી નથી. અને તમે જે કહ્યું કે સમસ્ત ગુરુઓમાં પિતા જ પરમ ગુરુ છે, એમાં પણ મને લગીરે સંદેહ નહીં. પિતાજી પરમ ગુરુ છે અને પ્રયત્નપૂર્વક પૂજનીય છે, એમાં કોઈ સંદેહ નથી. અને મારા મનમાં પણ આ વિચાર દ્રઢ છે કે હું તેમનો કોઈ અપરાધ કરીશ નહીં. પરંતુ તમે જે એવું કહ્યું કે તારે અનંત સાથે શું પ્રયોજન છે, તો આવી વાતને ભલા કોણ ન્યાયસંગત ઠરાવી શકે છે? તમારું આ કથન કોઈ રીતે બરાબર નથી. આ પ્રમાણે કહીને તેઓ તેમનું ગૌરવ જાળવવા માટે ચૂપ થઈ ગયા અને પછી હસીને કહેવા માંડ્યા, તારે અનંત સાથે શું પ્રયોજન છે? આ વિચારથી તમે ખોટું ન લાગે તો મને ધન્યવાદ છે. હે મારા ગુરુજનો, તમે કહો છો કે તારે અનંત સાથે શું પ્રયોજન છે, તો આ સાંભળો. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થ કહેવાય છે. આ ચારેય જેનાથી સિદ્ધ થાય છે તેમનાથી શું પ્રયોજન? તમારા આ કથન માટે શું કહેવાય? તે અનંતથી જ દક્ષ અને મરીચી વગેરે અને બીજા બીજા અનેક ઋષિઓને ધર્મ, કોઈ અન્ય મુનીશ્વરોને અર્થ અને અન્ય કોઈને કામની પ્રાપ્તિ થઈ છે. કોઈ અન્ય મહાપુરુષોએ જ્ઞાન, ધ્યાન અને સમાધિ દ્વારા તેમના જ તત્વોને જાણીને પોતાના સંસાર બંધનને કાપીને મોક્ષપદ પ્રાપ્ત કર્યું છે. તેથી સંપત્તિ, ઐશ્વર્ય, મહાત્મ્ય, જ્ઞાન, સંતતિ અને કર્મ તથા મોક્ષ આ સર્વેમાંથી એકમાત્ર મૂળ શ્રી હરિની આરાધના જ કરવા જેવી છે. હે દ્વિજગણ, આ પ્રમાણે જેમનાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ એ ચારેય ફળ પ્રાપ્ત થાય છે તેમના માટે પણ તમે આવું કેમ કહો છો કે અનંત સાથે તારે શું પ્રયોજન છે? આથી વધારે કહેવાથી શો લાભ? તમે લોકો તો મારા ગુરુ છો, ઉચિત અનુચિત સઘળું જ કહી શકો છો અને મને તો વિવેક પણ બહુ જ ઓછો છે. આ વિષયમાં વધારે શું કહી શકાય? સૌના અંતઃકરણમાં સ્થિત એકમાત્ર તે જ સંસારના સ્વામી તથા તેના રચયિતા, પાલક અને સંહારક છે. તેઓ જ ભોગતા અને ભોજ્ય તથા તે જ એકમાત્ર જગદીશ્વર છે. હે ગુરુઓ, મેં બાળભાવે જો કાંઈ અનુચિત કહ્યું હોય તો મને ક્ષમા કરો. ત્યારે પુરોહિતો બોલ્યા, અરે બાળક, અમે તો એવું સમજીને કે ફરી તું આવી વાત નહીં કરે તેથી તને અગ્નિમાં બળતા બચાવ્યો છે. અમને ખબર ન હતી કે તું આવો દુર્બુદ્ધિહીન છે. અરે દુર્મતે, જો તું અમારા કહેવાથી પોતાના આ અજ્ઞાનમય આગ્રહને નહીં છોડે તો અમે તને મારી નાખવા માટે કૃત્ય ઉત્પન્ન કરીશું. ત્યારે પ્રહલાદજી બોલ્યા, કયો જીવ કોનાથી મરાય છે અને કોણ કોનાથી રક્ષિત થાય છે? શુભ અને અશુભ આચરણો દ્વારા જ આત્મા સ્વયં પોતાની રક્ષા અને નાશ કરે છે. કર્મોના કારણે જ બધા ઉત્પન્ન થાય છે અને કર્મ જ તેમની શુભ અશુભ ગતિના સાધન છે. તેથી પ્રયત્નપૂર્વક શુભ કર્મોનું જ આચરણ કરવું જોઈએ. શ્રી પરાશરજી બોલ્યા, તેમના આ પ્રમાણે કહેવાથી એ દૈત્યરાજના પુરોહિતોએ ક્રોધિત થઈને અગ્નિજ્વાળા જેવી પ્રજ્વલિત શરીરવાળી કૃત્ય ઉત્પન્ન કરી દીધી. તે અતિ ભયંકર કૃત્યએ પોતાના પગના પ્રહારથી પૃથ્વીને ધ્રુજાવી દઈને ત્યાં જ પ્રગટ થઈને ઘણા ક્રોધથી પ્રહલાદજીની છાતીમાં ત્રિશૂળનો પ્રહાર કર્યો. પરંતુ તે બાળકના વક્ષસ્થળમાં વાગતા જ તે તેજસ્વી ત્રિશૂળ તૂટીને જમીન પર પડી ગયું અને ત્યાં પડવાથી પણ તેના સેંકડો ટુકડા થઈ ગયા. જેના હૃદયમાં નિરંતર શ્રી હરિ ભગવાન અખંડ બિરાજે છે, તેમાં વાગવાથી તો વજ્રના પણ ટુકડે ટુકડા થઈ જાય છે, તો ત્રિશૂળની તો વાત જ શી કરવી? તે પાપી પુરોહિતોએ તે નિષ્પાપ બાળક પર કૃત્યનો પ્રયોગ કર્યો હતો, તેથી તુરંત જ તેણે તેમના પર પ્રહાર કર્યો અને સ્વયં પણ નષ્ટ થઈ ગયા. પોતાના ગુરુઓને કૃત્ય દ્વારા બાળી નંખાતા જોઈને મહામતે પ્રહલાદે કહ્યું, હે કૃષ્ણ, રક્ષા કરો, અનંત બચાવો. આમ કહીને તેમના તરફ દોડ્યા. ત્યારે પ્રહલાદજી કહેવા લાગ્યા, હે સર્વવ્યાપી વિશ્વરૂપ વિશ્વસ્રષ્ટા જનાર્દન, આ બ્રાહ્મણોની આ મંત્ર અગ્નિરૂપી અસહ્ય દુઃખથી રક્ષા કરો. સર્વવ્યાપી જગદગુરુ ભગવાન વિષ્ણુ બધા જ પ્રાણીઓમાં વ્યાપ્ત છે. એ સત્યના પ્રભાવથી આ પુરોહિતો જીવતા થઈ જાય. જો હું સર્વવ્યાપી અક્ષય શ્રી વિષ્ણુ ભગવાનને પોતાના વિપક્ષીઓમાં પણ જોતો હોવ તો આ પુરોહિતો જીવતા થઈ જાય. જે લોકો મને મારવા માટે આવ્યા, જેમણે મને ઝેર આપ્યું, જેમણે અગ્નિમાં બાળ્યો, જેમણે દિગ્ગજો દ્વારા પીડા પહોંચાડી અને જેમણે સર્પો દ્વારા દંશ દેવડાવ્યા, તે દરેકના પ્રત્યે જો હું સમાન મિત્રભાવે વર્ત્યો હોવ અને મારી બુદ્ધિ કદી પાપ પરાયણ ન થઈ હોય, તો તે સત્યના પ્રભાવથી આ દૈત્ય પુરોહિતો જીવતા થઈ જાય. શ્રી પરાશરજી બોલ્યા, આ પ્રમાણે કહીને તેમનો સ્પર્શ કરતા જ તે બ્રાહ્મણો સ્વસ્થ થઈને ઊભા થઈ ગયા અને વિનયથી બાળકને કહેવા માંડ્યા, હે વત્સ, તું અતિ શ્રેષ્ઠ છે. તું દીર્ઘાયુ, નિર્દ્વંદ, બળ પરાક્રમી તથા પુત્ર પૌત્ર અને ધન ઐશ્વર્યાદિથી સંપન્ન થા. શ્રી પરાશરજી બોલ્યા, હે મહામુને, આમ કહીને પુરોહિતોએ દૈત્યરાજ હિરણ્યકશિપુની પાસે જઈને તે બધા જ સમાચાર યથાવત કહી સંભળાવ્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. આજનો કથાધ્યાય અહીંયા જ સંપન્ન થાય છે. બાકીની કથા આગલા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. ધન્યવાદ.